Godhra માં ભૂતિયા રેશન કાર્ડથી અનાજ મેળવનાર દુકાન સંચાલકને 2 કરોડ 84 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. ખાડી ફળિયા વિસ્તારમાં આવેલ સરકારી સસ્તા અનાજની દુકાનનો પરવાનો ધરાવતી સહકારી મંડળીએ વર્ષ 2011માં 72 ભૂતિયા રેશન કાર્ડ બનાવ્યા હતા અને એ જ ભૂતિયા રેશન કાર્ડ મારફતે વર્ષ 2011થી 2024 સુધી અનાજનો જથ્થો મેળવીને સગેવગે કર્યો હતો. ઓગસ્ટ મહિનામાં જિલ્લા પુરવઠા અધિકારીએ આ જ સહકારી મંડળી સંચાલિત સસ્તા અનાજની દુકાનમાં તપાસ કરતા સહકારી મંડળીની વ્યાજબી ભાવની દુકાનમાંથી શંકાસ્પદ રેશન કાર્ડ તેમજ લેપટોપમાં સંગ્રહ કરવામાં આવેલા ફિંગરપ્રિન્ટની ઇમેજો મળી આવી હતી, જેથી દુકાન સંચાલકને જિલ્લા પુરવઠા અધિકારીએ 2 કરોડ 84 લાખનો દંડ ફટકાર્યો.
અમોએ ટીમો બનાવી અને જે 200થી વધુ જે રેશન કાર્ડો આવેલા હતા એ રેશન કાર્ડોને અમે ટીમો દ્વારા ઘરે ઘરે જઈને ક્રોસ વેરિફિકેશન કરાવેલા હતા. આ ક્રોસ વેરિફિકેશન દરમિયાન હકીકત એ સામે આવેલી હતી કે 72 રેશન કાર્ડ ધારકો એવા હતા કે એ રેશન કાર્ડ છે એ અસ્તિત્વ જ ધરાવતા ન હતા, એટલે કે એ ભૂતિયા બોગસ રેશન કાર્ડો બનાવેલા હતા અને એ રેશન કાર્ડના દર મહિને એ અનાજ છે, અનાજ કોઈ નકલી અંગૂઠા મારી અને એ દુકાનદાર છે એ દર મહિને લેતા હતા. એ તમામ કાર્ડો છે, કાર્ડો સાયલન્ટ થઈ ગયેલા છે, એટલે કે છેલ્લા 8 મહિનાથી કોઈ એમાં અનાજનું ટ્રાન્ઝેક્શન થતું નથી. અને આ જે રેશન કાર્ડો છે એ વર્ષ 2011ની અંદર બનેલા છે, એટલે લગભગ 13 વર્ષ પહેલાં આ રેશન કાર્ડો બનેલા છે. જે 13 વર્ષનું જે તમામ અત્યાર સુધીનું જે અનાજ છે એમાં ઘઉં છે, ચોખા છે, ચણા છે, સિંગતેલ છે, આ ખાંડ છે, તમામ ચીજ વસ્તુઓની ગણતરી કરતા 2 કરોડ અને 84 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવેલ છે.